જય દ્વારકાધીશ, કેમ છો બધા? મજામાં ને? આશા રાખું છું કે બધાય મજામાં હશો. fun with cooking ના રસોડામાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છીએ rajma chawal. એના માટે રાત્રે જ આપણે રાજમાને પલાળવા પડશે, કેમ કે રાજમાને પલળતા વાર લાગે, ચડતા વાર લાગે, એટલે એક દિવસ અગાઉ આપણે રાત્રે પલાળી દેશું. રાજમા પણ છે ને અલગ અલગ ટાઈપના હોય છે. મોટા ભાગે પંજાબી લોકો છે ને ચિત્રા રાજમા ખાય છે, જે લાઇટ બ્રાઉન કલરના હોય છે, અને બીજા જે આવે છે ને એ લાલ રંગના હોય છે, જેને લગભગ કહેવાય છે કાશ્મીરી રાજમા. પછી તો ખબર નહીં, જો તમને લોકોને ખબર હોય તો કમેન્ટ કરજો. મારા ખ્યાલ પ્રમાણે આ કહેવાય છે. આપણે એ રાજમા નથી લેવાના, આપણે લેવાના છે ચિત્રા રાજમા. એ બનવામાં એકદમ સોફ્ટ બને છે અને સ્વાદમાં પણ છે ને એ રાજમા એકદમ મસ્ત બને છે. હવે તમે કહો, તમે તો અમને આ સલાહ દો છો ને તમે તો બે મિક્સમાં રાજમા લીધા છે. હવે એમાં એવું હતું, જે લાઇટ બ્રાઉન કલરના રાજમા છે ને એ કરિયાણાવાળા ભાઈની દુકાને મને મળ્યા નહીં, કેમ કે એ રાજમા છે ને ખાલી ડી માટે જ અમારા અહીંયા મળતા હતા અને કરિયાણાવાળા ભાઈની દુકાને મળતા હતા લાલ રંગના રાજમા. તો લીધા હોય તો કંઈ ફેંકી તો ના દેવાય, એટલે હું છે ને બે રાજમા મિક્સ કરીને બનાવવાની છું. તો રાજમાને 2-3 પાણીથી ધોઈ અને ગરમ પાણીમાં મેં રાત્રે જ પલાળી દીધા હતા. જોઈ લ્યો, બીજા દિવસે સવારે આપણા રાજમા કેવા સરસ મજાના પલળી ગયા હતા. આ રીતે રાજમાની જો છાલ ઉખડી જાય ને એટલે તમારા રાજમા પલળી ગયા સમજી લેવાનું. સમજી ગયા ને? તો વાંધો નહીં. કુકરમાં ગરમ પાણી મૂકી પાણી ઉકળી જાય એટલે એમાં પલળેલા રાજમા નાખી દેવાના છે. એમાં આપણે તજપત્તા, લવિંગ, તજ, એલચી, જો ઓલો મોટો એલચો આવે છે પંજાબી શાકમાં ને આપણે બધી જગ્યાએ વાપરીએ છીએ, જો ઈ હોય તો ઈ પણ નાખી શકાય છે. અહીંયા આપણે બાફામાં જ મીઠું નાખી દેશું. જો તમને ફાવે તો ઘી નાખી શકો છો, ના નાખો તો પણ ચાલે. હળદર અને ધાણા જીરું આ બધું નાખી અને 6 થી 7 સીટી થવા દેવાની છે. આપણા રાજમા બફાય ત્યાં સુધીમાં આપણે ભાતને 3-4 પાણીથી ધોઈ અને પલાળી દઈએ. ભાત માટે પણ આપણે પાણી ગરમ મૂકી દઈએ. એમાં પણ હું મીઠું અને ઘી નાખું છું. જો તમને ઘી ના ફાવતું હોય તો તમે ના નાખો, પણ મને તો ઘી ભાવે છે. પછી ભલે ને આપણે જાડા થઈ જાય એનું કંઈ ટેન્શન નથી, પણ ઘી ભાવે છે તો નાખું છું. હોટલ, રેસ્ટોરન્ટ, ધાબા બધા એને પાછળ રાખી દે ને એવા rajma chawal આજ તો બનાવવા છે. ખાવાવાળા તો છે ને આંગળા જ ચાટતા રહી જાય, પણ જો હાથેથી ખાતા હશે ને તો, જો ચમચીથી ખાતા હશે ને તો ચમચી ચાટતા રહી જાય હો.
તો હાલો હવે આપણે ગ્રેવીની તૈયારી કરી લઈએ. ઓહો, આ સીટી એ તો જો કરી સુર થાય જ કરે છે. મને લાગે આ સીટી આપણને નહીં વાત કરવા દે, લાગે છે મારે જ બેહાડવી જોહે. વાતો કરતા કરતા કેટલું કામ નીકળી જાય નહીં. વાતો કરતા કરતા આપણે ડુંગળીના ફોતરા ઉતારી નાખ્યા છે. ડુંગળીને આપણે ઝીણું ઝીણું કટિંગ કરવાના છીએ અને ટમેટાનું આપણે ઝીણું ઝીણું કટિંગ નથી કરવાના, ટમેટાની આપણે ગ્રેવી જ કરવાના છીએ. જો થોડાક રાજમા તમે બનાવતા હોય તો ઝીણું ઝીણું કટિંગ કરી નાખો તો હાલે, પણ આપણે વધારે રાજમા બનાવવા છે તો આપણે ટમેટાની ગ્રેવી જ કરી નાખશું. એનાથી છે ને એની ગ્રેવી છે ને એકદમ ઘાટી અને મસ્ત બને છે. હજી ગ્રેવી બનાવવા માટેની છે ને એક સિક્રેટ ટિપ્સ હું તમને દઈશ, તો આ વીડિયો છે ને જોવાનો ચાલુ જ રાખજો, વચ્ચેથી ઊભા ના થઈ જતા. આ બાજુ આપણું ભાતનું પાણી ઉકળી ઉકળીને ખદ બધી ગયું છે. તો હવે રાહ જોયા વગર આપણા પલળેલા ભાત આપણે આમાં ઉમેરી દઈએ અને ભાતને ચડવા મૂકી દઈએ. તો હાલો ટમેટા અને ડુંગળીને ઘૂમી ઘૂમી કરી નાખી. આજ તો ટમેટા અને ડુંગળી છે ને બે એકારે ઘૂમી ઘૂમી કરવાના છે, તમારે જોવું છે તો ઉભા રહ્યો બતાવું. જોઈ લ્યો, પણ એકારે બે બે કામ થઈ ગયા ને, થઈ ગઈ ને ટમેટાની સરસ મજાની ગ્રેવી અને આંખમાં પાણી આવ્યા વગર ડુંગળીનું પણ ઝીણું ઝીણું કટિંગ મસ્ત મજાનું થઈ ગયું છે. રાજમા આપણા બફાય છે અને ભાત પણ ચડે છે, તો ફટાફટ ગ્રેવી બનાવી લઈએ. ગ્રેવી બની જાય એટલે પછી રાજમા ડાયરેક્ટ આમાં આપણે નાખવાના જ રહીએ અને પછી રાજમા બની જાય તો ફટાફટ જમવાય બેસી જવાય ને, કેમ કે ભૂખ બહુ લાગી છે. તેલ ગરમ મૂકી એમાં આપણે લાલ મરચાં મૂકી, અહીંયા આપણે જીરું કે રાઈ કે એવું કશું નાખવાનું નથી. અહીંયા આપણે ખાલી ઝીણી સમારેલી ડુંગળી નાખવાની છે. ડુંગળી બ્રાઉન કલરની થાય ત્યાં સુધી ચડવા દેવાની છે. જો તમે વ્યવસ્થિત ચડવા નહીં દો ને તો એની ટૂંકમાં હજી કહે ને કે હજી ચડ્યું નથી, કાચું છે, એની વાસ આવશે અને રાજમા છે ને તમારા ફીકા ફીકા લાગશે. એટલે ડુંગળીને છે ને ચોળવામાં તો છે ને હાવ નિરાત જ રાખવાની, એમ કહે ને કે બેહી જવાનું નિરાતે, તો પણ હાલે ધીમો ગેસ રાખીને. ડુંગળી થોડીક ચડી જાય પછી ખમણેલું આદું, જો તમે આદુ અને લસણની ઝીણી પેસ્ટ નાખો તો પણ ચાલે. હું અહીંયા લસણ નથી નાખતી, એનું કારણ છે ડુંગળીનો ઉપયોગ વધારે પ્રમાણમાં થાય છે એટલે લસણને હું અહીંયા સ્કીપ કરું છું, પણ તમે ધારો તો તમે નાખી શકો છો, નો પ્રોબ્લેમ.
આદુ પણ સરસ મજાનું ચડી ગયું છે અને ડુંગળી પણ સરસ મજાની ચડી ગઈ છે. હવે એમાં નાખશું હિંગ. હિંગ તો જોઈએ હો આપણે બધાયમાં, ભલે ને પછી રાજમા હોય. હવે આ બધું સરસ ચડી ગયું છે. હવે એમાં આપણે નાખશું ટમેટાની ગ્રેવી. હા, પણ મસાલા હજી કોઈ પણ જાતના નથી નાખવાના. ટમેટાની ગ્રેવી પણ હજી મસ્ત મજાની ચડી જાય ને પછી આપણે મસાલા ઉમેરશું. જોઈ લે, આપણા રાજમા છે ને મસ્ત મજાના બફાઈ ગયા ને. ઘણીવાર ઘણા લોકોને એવું થતું હોય કે રાજમા છે ને ઠોઠડા થઈ જાય. ઠોઠડા એટલે ભણવામાં ઠોઠડા થઈ જાય એવું નહીં, પણ ટૂંકમાં ચડે નહીં, ગમે એટલી સીટી વગાડો ને તો પણ ચડે નહીં. જો એવું થતું હોય ને, પહેલાં તો છે ને રાજમાને મેં પલાળ્યા એમ ગરમ પાણીમાં પલાળવાના, અને તો પણ જો તમારે એવું થતું હોય તો તમે ચપટી ખાજીના ફૂલ નાખી શકો છો. પણ આપણે તો જો અહીંયા હાજીના ફૂલ નાખ્યા વગર આપણા રાજમા સરસ મજાના પલળી ગયા છે, એટલે આપણે કંઈ ટેન્શન લીધા જેવું નથી. હવે આ મિક્સરના ખાનામાં રાજમા એટલે નાખ્યા છે કે હું કહેતી હતી ને કે ગ્રેવી ઘાટી કેમ કરવી એની સિક્રેટ ટિપ્સ કહીશ. તો આ રાજમાને છે ને આપણે થોડાક અમથા 1-2 ચમચી જેટલા રાજમા લઈ અને મિક્સરમાં અને નહીં એવું પાણી નાખી અને છે ને ઘૂમી ઘૂમી કરી નાખશું. અને આ પીસેલા રાજમા આપણે ડુંગળી અને ટમેટાની જે ગ્રેવી ચડે છે ને એમાં નાખવાના છે. અને પછી જો એની ગ્રેવી બને એ જોઈ લ્યો. હવે ગ્રેવીમાંથી તેલ છૂટું પડી ગયું છે, એટલે સમજી લ્યો કે આપણી ગ્રેવી મસ્ત મજાની ચડી ગઈ છે. હવે આ સમયમાં આપણે બધાય મસાલા કરી લેવાના છે. હવે કંઈ રાહ નથી જોવાની. મસાલામાં આપણે ચટણી, હળદર, ધાણા જીરું અને મીઠું આટલી વસ્તુ નાખી અને 3થી 4 મિનિટ છે ને આ ગ્રેવીને હલાવવાની છે. હલાવી તો પડશે, નહીંતર આ મસાલા આપણે નાખ્યા તો મસાલા બધા નીચે બેસી જાય. મસાલા પહેલાં ન કરવાનું કારણ જ કે જો પહેલાંથી આપણે મસાલા કરીએ તો મસાલા આપણા બળી જાય, એટલે મસાલા આપણે પાછળથી કરીએ છીએ. આ બધા મસાલા ચડી જાય એટલે જે આપણે રાજમા પીસેલા હતા ને એ રાજમા નાખી અને એને પણ છે ને 2થી 3 મિનિટ હલાવી લેવાનું છે. આ બધુંય ખદખદી જાય એટલે કે મસ્ત મજાનું ચડી જાય ને, એટલે એમાં જો આ બધા મસાલા બેસતા હોય ને તો રાજમાનું થોડુંક પાણી છે ને એ આપણે એમાં એડ કરશું, જેથી કરીને આ બકડિયામાં નીચે મસાલા બેહે નહીં. બધુંય ચડી જાય પછી આપણે રાજમા નાખી, પહેલાં વધારે પડતું પાણી નથી નાખવાનું, રાજમા નાખી અને આ બધી વસ્તુ છે ને હલાવી અને 5 મિનિટ સુધી છે ને મસાલા અવરા હવરા છે ને મસ્ત મજાના ચડવા દેવાના છે. ત્યાર પછી જે રાજમાનું વધારાનું પાણી છે ને એ બધું પાણી આપણે આમાં નાખી દેવું અને ઢાંકી અને મસ્ત મજાનું છે ને હાવ ધીમા ગેસે છે ને આને ઉકળવા દેવાના છે.
હજી રાજમાના સ્વાદમાં જો વધારો કરવો હોય તો અહીંયા આપણે શેકેલું જીરું નાખશું. જીરાને આછા પાતળું શેકી અને એને છે ને પાટલા ઉપર છે ને વાટી લેવાનું, એટલે કે અધકચરો ભૂકો કરી લેવાનો. મિક્સરમાં ભૂકો નથી કરવાનો, પાટલા ઉપર જ કરવાનો. મિક્સરમાં એકદમ ભૂકો થઈ જાય તો આના જેવો સ્વાદ નહીં આવે. શું બોલ છો ને?
90 degree rotation.
હા, હોય 90 ડિગ્રી. હવે તો ભણવાનું મૂક્યું એને કેટલા વર્ષ થઈ ગયા, એટલે ખબર ના હોય કે 90 છે કે 80 છે કે 160 છે કે પેલા બધું આવડતું, હવે તો ઉડન છું. તો આપણું જીરું કચર કચર થઈ ગયું છે. તો આપણું જીરું મેં કીધું એમ કચર કચર થઈ ગયું છે, એટલે કે ભૂકો થઈ ગયો છે. તો આપણા રાજમા જે ઉકળે છે ને એમાં આપણે જીરાનો ભૂકો નાખી દેવું. એ બધું નાખી અને હલાવી અને છેલ્લે જેમ કે રસોઈની રાણી ધાણા ભાજી ધોયેલી છે, એટલે ઉપાધિ ના કરતા બહુ, ધાણા ભાજી નાખી અને પાછું એને ધીમા ગેસે ઉકળવા મૂકી દેવું. હજી આમાં એક વસ્તુ કરવાની બાકી છે, પણ એ પહેલાં છે ને રાજમા ચાવલ હારે આપણે કંઈક જોઈએ તો ખરી ને, તો એના માટે આપણે પેલા લીલાછમ મરચાં તરી લઈએ અને હારે ભૂંગળા પણ તરી લઈએ. ભૂંગળા છોકરાઓને તો ભાવે, પણ આપણે મોટાઓને ભાવે. ભૂંગળા તળાઈ જાય ને એટલે ખબર હોય તો ઓલું 5-5 રૂપિયાવાળું ફ્રાઇમ્સનું પેકેટ આવે ને, એ મને તો બહુ ભાવે હો. હું છોકરાઓને ના પાડું પણ હું ક્યારેક ક્યારેક ખાઈ લઉં. એનો મસાલો છે ને રેડીમેડ મળે છે, એ મસાલો હું લઈ આવી હતી. તો આ મસાલો છે ને આપણે ભૂંગળા ઉપર છાંટી દેવું. હવે આપણા રાજમા જે ઉકળે છે ને એના માટેનું છેલ્લું સ્ટેપ એ છે કે આપણે છે ને બટરનો વઘાર પાછો કરવાના છીએ. એટલે છે ને બટર લઈ અને એમાં થોડુંક અમથું આપણે ઘી મૂકશું. ઘી મૂકી અને એમાં છે ને લીલા લાલ મરચાંની ચીર, તીખી મરચી હોય ને તો એ નાખજો, ટેસ્ટ એકદમ મસ્ત આવશે. એ નાખી અને કસૂરી મેથી આવતી જાતી નાખી અને આ બધો વઘાર છે ને આપણા જે રાજમા ઉકળે છે ને એમાં નાખવાનો છે. પછી જો એની મજા, જો બટર ન હોય ને તો આપણે સાદું માખણ હોય ને એ હાલે, પણ આજે છે ને મારા ઘરમાં બટર પડ્યું હતું એટલે પછી મેં સાદા માખણનો ઉપયોગ નથી કર્યો. બાકી આપણે સાદું માખણ જિંદાબાદ. જો મારો આ રાજમા ચાવલનો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને તમારા ફેમિલી ગ્રુપમાં વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં.
જૂનવાણી વાટકો, ગુલાબની પાંદડી વાળી છાશ લ્યો.
રેડી.